ભારતીય આશ્રમને લઈને કીર્તિ પટેલના વિવાદના કારણે સુરત કોળી સમાજના યુવાનો મોટી સંખ્યામાં બાઇક રેલી કાઢી સુરત પોલીસ શ્રીને લેખિતમાં ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા કીર્તિ પટેલ સુરતના કાપોદરા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવા છતાં પણ ફરાર છે તેમજ રામદાન ગઢવી નામના વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તો પણ ગુજરાત પોલીસ કેમની ધરપકડ કેમ નથી કરતી એવા આક્ષેપો સાથે સુરત કોળી સમાજના આગેવાનો સુરત પોલીસ કમિશનરને ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી માયટીવી ન્યૂઝ ચેનલ રિપોર્ટર કિશોર પટેલ સુરત મારું નામ ચિરાગ ઝાલા યુવા કોડી એકતા સંગઠન ચિરાગ કોના માટે કોના વિરુદ્ધ લઈને આવ્યા આજે જે જેના ઉપર અઢળ ગુનાઓ છે બરાબર તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને તે બદનામ કરવામાં આવ્યા છે બરાબર જો આરોપી થઈ ખુલ્લે આમ ઘૂમતા હોય એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે બરાબર તો એ આરોપીઓ જ્યારે ખુલ્લે આમ ઘુમે છે અને ગુજરાતની અસ્મિતા કાયદો અને વ્યવસ્થા ખોડવાનું કામ કરે છે આજે કોળી સમાજની લાગણી દુભાણી છે તો છ હજાર કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી અઢી કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે તો આક્રોશ તો રહેવાનો અઢી કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે તો જેના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડવી જોઈએ મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હાર હતા ગાર્ડ હતા આ બધા સીસીટીવી ફૂટેજ કોલ રેકોર્ડિંગ આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું અમારું માનવું છે તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ

જે અભદ્ર વાણીનો પ્રયોગ કર્યો છે ને બાપુના વિશે જે અભદ્ર વાણી કરી છે એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે એના વિશે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે ને એની ઉપર ગુનો દાખલ કરવા માગ્યો કીર્તિ પટેલ આગળ પણ ઘણા ગુનાઓમાં તો આખા ગુજરાતને ખબર છે કીર્તિ પટેલ શું છે એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું એટલે કીર્તિ પટેલ જે અમારા ઋષિ ભારતી બાપુને જે કોળી સમાજનામાંથી આવે છે પણ હકીકત બાપુ એક એક પણ સમાજના હોતા નથી સંત હો એક સમાજના હોતા નથી છતાં કીર્તિ પટેલે કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે તો આજે એ કીર્તિ પટેલને પણ દેખાડીએ ગુજરાતમાં કોળી શું કરી શકે છે ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે કાપોદરામાં વોન્ટેજ છે કીર્તિ પટેલ એની ઉપર જો એક્શન ન લઈ તો આવતા સમયમાં અમે આનથી બહોળી સંખ્યામાં ગુજરાત બંધનું એલાન પણ આપીશું